ગુડ મોર્નિંગ બચ્ચો, કેમ છો? ચલો, આજે આપણે પ્રાણીઓની ઓળખ કરવાની છે. જો બેને છે ને સીડીમાં ઘણા બધા પ્રાણીઓ લગાડેલા છે. જો ચોંટાડી દીધા ને બધાને, તો આપણે એક એક પ્રાણીઓ જોશું આપણે. ચલો, આને કયું પ્રાણી કહેવાય? અરે વાહ, તમે તો ઓળખતા ઓળખો છો ને ભાઈ. શું કહેવાય? હિરણ હિન્દીમાં. અરે વાહ, સરસ. હરણ શું કહેવાય? હરણ. ચલો, હરણ ક્યાં રહે ખબર કોઈને? જંગલમાં. સરસ, વાહ ભાઈ વાહ. ચલો, પછી આને શું કહેવાય? ગેટુ. શું કહેવાય? ગેટુ. શાબાશ. ચલો, પછી આને શું કહેવાય? ભાલુ. પણ એને ગુજરાતીમાં શું કહેવાય? રીંછ કહેવાય. શું કહેવાય? રીંછ. તમે તો હિન્દી પર આવી ગયા ને ભાઈ. ચલો, આને શિયાળ. ચલો, આને ઘોડો. શું કહેવાય? ચલો, આને કોણ છે? ઉંદર. શું કહેવાય? ઉંદર. ચલો, આ તો બધા બિલાડી તો બધાને ઘેર હશે, છે ને? આ ને આ બે તો બધાને ઘેર હશે, હે ને? છે ને પાઠ. ચલો, પછી આને શું કહેવાય? શું કહેવાય? અરે વાહ. ચલો, આને સી. શાબાશ. ચલો, આને વાંદરો. વાંદરો આવ્યો હતો ને આપણી સ્કૂલમાં, શું કરતો હતો? પાણી પીતો હતો કુંડીમાં, હે ને? હમ. ચલો, આ તો બધાને ઘેર હશે. ડોગ, કૂતરો. શું કહેવાય? ડોગી નહીં, એ તો આપણે ગુજરાતીમાં બોલવાનું. કૂતરો. શું કહેવાય? કૂતરો. ચલો, આને કાચબો. સરસ. ચલો, આને બકરી. આને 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 હાથી. આને ગેંડો. બરાબર. ચલો, હવે મને વિરાજભાઈ બધા પ્રાણીઓના નામ એક એક બોલીને મને બતાવશે. આ બાજુ મૂકતું જવાનું, બોલતું જવાનું. ચલો,
સસલું,
શાબાશ. કેટલા સાચા પડે હું જોઉં. ચલો,
હિરણ,
હિરણ નહીં બોલવાનું, હરણ બોલવાનું.
હરણ, ડોગ,
ચલો, પછી આપણે ગુજરાતીમાં બોલો ભાઈ, ગુજરાતીમાં બોલો.
કાચબો,
હા,
બકરી,
સરસ
વાંદરો,
સરસ
હાથી,
સરસ. આ બાજુ, આ બાજુ. હા, એમ મૂકતા જાઓ. ચલો, વચ્ચેથી લઈને આમ ગોળ ગોળ મૂકતા જાઓ.
હાથી, ગાય,
હમ પછી સરસ
ખિસકોલી, શેર, ગેંડો,
સરસ. ઓહો હો હો, સી એમ કહેવાનું, આપણે હિન્દીમાં નહીં બોલવું.
હીર, સિંહ,
<laughs>
ઉંદર,
ઉંદર. સરસ. પાર્થ, આ બાજુ ધ્યાન આપો.
બિલાડી,
સરસ, વેરી ગુડ. ચલો, પછી ગેટુ.
રીંછ,
ગેટુ છે પેલું. ચલો, પછી હમ સરસ.
રીંછ, ગેટુ,
પછી વરુ, ઘોડો અને શિયાળ.
વરુ, ઘોડો, શિયાળ.
ચલો, તાલી પાડો ભાઈ. ચલો, હવે પાર્થને હું જે કહું ને એ વચ્ચે પ્રાણીને મૂકી દેવાનું તમારે, હા ને? ચલો, હવે પાર્થભાઈને ખબર પડે કે નહીં પડતી જોઈએ આપણે. ચલો પાર્થ, ખિસકોલી વચ્ચે મૂકવાનું, પછી લઈ લેવાનું. સરસ. હરણ.
ખબર.
અરે વાહ, સરસ સરસ. મૂકી દો. ચલો ચલો, વાંદરો. હવે આદિત્યનો વારો. ચલો આદિત્ય, ગેંડો.
ગેંડો.
સરસ. ચલો, સસલું. સરસ. પછી રીંછ. સરસ. ચલો, પછી વાંદરો.
વાંદરો આઈ ગયો.
ફરી વાર. ચલો, સરસ. ચલો, પ્રેમનો વારો. પ્રેમ, શિયાળ.
શિયાળ મને ખબર.
આ શિયાળ કહેવાય ભાઈ, આવડું મોટું શિયાળ કયું કહેવાય બેટા? હા, કૂતરા જેવું જ હોય, પણ એની પૂંછડી કેવી હોય? સીધી. મૂકો. ચલો ચલો, કાચબો.
કાચબો, કાચબો,
સરસ. ચલો, ઘોડો.
ઘોડો, ઘોડો.
સરસ. ચલો, બિલાડી. સરસ. ચલો, હવે કોણ આવશે? જયેશભાઈ. જયેશભાઈ, કૂતરો. આ પછી આમ હરખું કરી દેવાનું બેટા. કૂતરો ચોડો, ઊભા થઈ જાવ, ના દેખાય તો. શોધો ફટાફટ. સરસ. ચલો, મૂકો. બકરી.
બકરી.
સરસ. ચલો, પછી સિંહ. સરસ. ચલો, મૂકી દો. ક્લેપ કરો ભાઈ જયેશ માટે. ચલો, હવે રિદ્ધિનો વારો. રિદ્ધિબેન, બિલાડી. સરસ. કૂતરો. સરસ. સસલું. અરે વાહ. ઘોડો. સરસ, વેરી ગુડ. ચલો, ક્લેપ કરો. ચલો જાનુબેન. જાનુબેન, વાંદરો. સરસ. હાથી. હમ સરસ. ચલો, પછી હરણ. સરસ. ચલો, ઉંદર.
સરસ. ગોડો. સરસ. તાલી પાડો ભાઈ. શાબાશ. બધાને આવડી ગયું? આવડી ગયું ને બધાને? ચલો, પ્રેમ આવે. પ્રેમનો વારો આવી ગયો. ચલો, તારો વારો. ચલો, ઘોડો. સરસ. ચલો, ગેટું. ગેટું કઈ ગયું? સરસ. ચલો, પછી કૂતરો. સરસ. તાલી પાડો ભાઈ.